હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બેસતા વર્ષ માટે સરસ મજાનું ચોરીનું શાક બનાવવાનું છે. પણ આ દેશી ચોરી છે અને આ સબ્જી આપણે મારવાડી બનાવવાની છે, એકદમ સુપર સાથે ટેસ્ટી. અને કયા મસાલા વાપરીશ એ પણ વીડિયો તમારી જોડે શેર કરીશ. અમારો વીડિયો સારો લાગે તો પ્લીઝ અમને લાઈક કરજો. બસો ગ્રામની આવી રીતના દેશી ચોરી આવે એ લીધી છે. હવે આપણે આને ધોઈ નાખવાની છે. આ આપણે મારવાડી સ્ટાઇલમાં બનાવવાની છે, એટલે મારવાડી લોકો સેહતનું બહુ ધ્યાન રાખતા હોય. મેં એક હાંડલી લીધી છે. હાંડલીના અંદર પાણી ગરમ મૂક્યું છે બે લોટા, અને આ ચોરી આપણે ધોઈ અને નાખી દઈશું. અને હવે આને ધીમા તાપે ચડવા દેવાનું છે. ત્રીસથી ચાલીસ મિનિટ લાગશે ચડતે. આ ચડી ગયા પછી આગળ કેવા મસાલાથી બનાવું છે વીડિયો તમારા જોડે શેર કરું છું. ચોરા આપણે બફાઈ ગયા છે હાંડલીના અંદર, સરસ મજાના ચોરા સરસ બફાઈ અને રેડી થઈ ગયા છે. હવે આપણે મસ્ત મારવાડી મસાલાથી વઘારવાનું છે. આ મારવાડી મસાલા આપણા ઘરના અંદર બધા જ મળી રહેશે. સૌથી પહેલાં મેં એક હાંડી લીધી છે, સરસોના તેલના અંદર બનાવવાનું છે. તો આપણે એક ચમચા એટલું સરસોનું તેલ ગરમ મૂક્યું છે. તેલને ધુવાડા નીકળે એવું સરસ મજાનું ગરમ કરવાનું છે. આપણે આ બેસતા વર્ષના દિવસ તમે આ સબ્જી જરૂરથી બનાવજો. ચોરાની સબ્જી ખાવાથી લક્ષ્મીમાનો વાસ થાય છે અને બધા આખું વરસ સરસ જાય છે. આપણે તો બાળકો અમુક વાર કેવું કરે કે ચોરાની સબ્જી એટલે ખાય નહીં, પણ નાના મોટા બધા જ ખાઈ શકે એવી સરસ મજાની એકદમ ટેસ્ટી સબ્જી બનાવવાની છે. તો બાળકો બી ખવડાવી શકે, એમનું પણ વરસ આખું સરસ જાય અને આપણે બી ખાઈએ, આપણો પરિવાર પૂરો જમી શકે એવું સરસ મજાનું આજે ચોરાની સબ્જી બનાવું છું, બહુ જ મસ્ત મજાની. તો આપણું તેલ મસ્ત ગરમ થવા દેશું. તેલ આપણું ધુમાડા નીકળે એવું ગરમ થઈ ગયું છે. એક ચમચી જીરું લીધું છે, ચાર નંગ લવિંગ લીધા છે અને તજનો ટુકડો છે, આવી રીતના એક ટુકડા બે નંગ કરી લીધા છે. બે નંગ સૂકી ડુંગળી સમારી દીધી છે છોલીને ઝીણી. આ શાકના અંદર આપણે રઈ નથી નાખવાની. આપણે ગુજરાતી બધા શાકના અંદર રઈ નાખી, પણ આમાં રઈ નથી નાખવાની. પછી તીખા લવિંગિયા મરચાં લીધા છે ત્રણ નંગ, એ નાખું છું. બાળકો નાના હોય તો મરચાં નહીં નાખવાના. એક ગાંઠ લસણ, એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને સૂકા મરચાં. આદુ અને લસણ વાટી લીધા છે. ડુંગળી સરસ મજાની શેકવા દેવાની છે. હવે આપણે મીઠા લીમડાના પાન નાખું છું.
આ લીલું લસણ મેં કુંડામાંથી લઈ લીધું છે, એને એકદમ મસ્ત સમારી દેશું. રેડી. ડુંગળી પણ આપણે સરસ મજાની તેલના અંદર શેકાઈ ગઈ છે. તો હવે આપણે નાખવાના છે અંદર બે નંગ ઝીણા સમારેલા ટામેટા. ટામેટા નાખ્યા પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, કેમ કે જ્યારે ચોરા બાફ્યા ત્યારે પણ મેં મીઠું નથી નાખ્યું. દોઢ ચમચી એટલું મીઠું નાખ્યું છે મેં. આ ચમચી નાની છે, તમારા સ્વાદ પ્રમાણે નાખવાનું. ટામેટાને થોડી વાર તેલના અંદર શેકાવા દેશું. હિંગ નાખવાની ભૂલી ગઈ હતી, ટામેટા જોડે નાખી દઉં છું. થોડી હવે અડધી ચમચી હળદર પણ નાખી દેવાની છે. ટામેટાને થોડા સોફ્ટ થવા દેશું. ટામેટા આપણા સરસ સોફ્ટ થઈ ગયા છે, તો હવે આપણે લાલ મરચું નાખી દેવાનું છે. દોઢ ચમચી લાલ મરચું નાખું છું. કશ્મીરી મરચું નાખવાનું છે, જ્યાંથી કલર બહુ સરસ આવે. આ મસાલો આટલો સારો હોય તો સબ્જી સારી બને. હવે જે ચોરા બાફ્યા છે એના અંદરથી મેં થોડું પાણી કાઢી લીધું છે. મસાલાને સરસ પાકવા દેશું. ગ્રેવી પાકી સરસ મજાની એકદમ ઘટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો, બહુ જ મસ્ત. તો હવે આપણા જે ચોરા બાફેલા છે એ નાખી દેવાના છે. ચોરા નાખ્યા પછી મેં ધાણા ધોઈ અને સમારી દીધા છે, તો થોડા ધાણા નાખી દઈશું. પછી જે આપણે લસણ સમાર્યું છે લીલું, એ પણ નાખી દેવાનું છે. અને સરસ હાંડલીના અંદર મિક્સ કરી દેશું. પાંચ મિનિટ સુધી આને આપણે પાકવા દેવાનું છે. મિત્રો, આપણું સબ્જી સરસ મજાની બની અને રેડી થઈ ગઈ છે. મેં એકવાર આવી રીતના વચ્ચે હલાવી દીધી હતી. સુગંધ પણ બહુ જ મસ્ત આવે છે. આપણે સરસ મજાની ગરમા ગરમ મેદાના લોટની ફુલકા બનાવ્યા છે, આપણે એના જોડે સર્વ કરવાની છે, પણ એ રોટલી પણ તમને બતાવું જ છું હું.
હવે આપણે આવી રીતના રોટલી બનાવી રાખી છે, વણી લીધી છે. પછી આવી રીતનું ચડાવતું જવાનું ને રોટલી ઉપર ફૂલઘી લગાવતું જવાનું છે. અમે આવી રીતે કાપડથી જ રોટલી શેકીએ છીએ, ગેસ ઉપર નથી ફૂલાવતા રોટલી. અડધો મેંદાનો અને અડધો ઘઉંનો લોટ લીધેલો છે. મીઠું, તેલ અને નાખી અને મોણ કર્યું છે અને પછી આપણે એને દૂધથી લોટ બાંધેલો છે. બસ આવી જ રીતે હું રોટલી બનાવી દઈશ. ભાત લઈ લીધા છે ડીશના અંદર. પછી આપણે સરસ મજાની ફુલકા રોટલી, પછી આપણે ચોરાનું શાક. મિત્રો, તમે આ સબ્જી એકવાર તમારા પરિવારને ખવડાવશો તો વારંવાર તમને ડિમાન્ડ કરશે કે બીજી મમ્મી ક્યારે બનાવો છો, એ રીતે છોકરા ડિમાન્ડ કરશે. તો એકવાર જરૂરથી બનાવજો, બહુ જ સરસ બને છે અને ટેસ્ટી તો એટલી કે આપણે પાડોશીના ઘરે પણ સુગંધ આવી જ જાય બને એટલે. બનાવી તો ઘણી બધી છે, પણ એક બાઉલ ભરીને આવી રીતના સર્વ કરી દઈશું આપણે. થોડાક એવા લીલા ધાણાના પાંદડા નાખી દઉં છું. પછી ભાત પણ ગરમા ગરમ સરસ છે, થોડા ધાણા નાખી દઉં છું એના ઉપર પણ સજાવવા માટે. સિમ્પલ ટેસ્ટી હેલ્ધી જમવાનું બની અને રેડી થઈ ગયું છે. મિત્રો, એકવાર જરૂરથી બનાવજો. કાલે આવી નવી રેસીપી સાથે. Bye bye.